મારું નામ ચાવડા ભાવેશકુમાર છે. રાધનપુર તાલુકાના નાનાપુરા પીએચસીના પેટા કેન્દ્ર નાનાપુરા ખાતે હું એમપીએસડબલ્યુ તરીકે ફરજ બજાવું છું. મારા આરોગ્ય કેન્દ્રના વિસ્તારના બાદરપુરા ગામમાં આજે બાદરપુરા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી મુકેશ પી સોલંકી તથા ગ્રામ પંચાયતના દરેક સભ્યો સાથે મળીને આરોગ્ય ટીમ દ્વારા દરેક શેરી શેરી ફરીને મેલેથિયન પાંચ ટકા પાવડરનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે તથા અમે માઇક દ્વારા દરેક ગ્રામજનોને દરેક મહેલામાં ફરીને જણાવીએ છીએ કે આ રોગને થી આપણા પંદર વર્ષથી નાના બાળકોને જો આ રોગ થાય છે તો આ બાળકોને રોગથી કઈ રીતે બચાવી શકાય, રોગના અટકાયત માટે શું શું પગલાં લઈ શકાય તેની આઈસી કરીએ છીએ અને દરેક ગ્રામજનોને જાગૃત કરી રહ્યા છીએ.
હલો, નમસ્કાર મિત્રો. આજે બાદલપુરામાં શેરીએ શેરીએ અમે ફરીને એક ચાંદીપુરા વાયરસ આવ્યો છે, તો નાનાપુરાની ટીમ આરોગ્યની તથા ગ્રામ પંચાયતની ટીમ અને અમે સરપંચ સાથે મળીને દવાનો છંટકાવ કરીએ છીએ અને આ રોગથી બચવા માટે જીરોથી ચૌદ વર્ષના બાળકને આ રોગ લાગે છે, તો આપ પણ બધા ધ્યાન રાખો. પાણી જ્યાં ફારીમાં ભરાતું હોય એમાં પણ અમે દવાનો છંટકાવ કરીએ છીએ અને ગામને વિનંતી છે કે તમારા સહયોગ રાખો અને તમારા બાળક સાચવો તો આ રોગ ફેલાય નહીં. આ રોગ એવો ખતરનાક છે કે લગભગ ન્યૂઝમાં પણ અમે તમે લોકો બધા જોતા હશો કે આ રોગથી કેટલા બાળકોને તકલીફ પડી રહી છે, બરોબર? તો આપણા ગામમાં રોગ ના ફેલાય એ માટે થઈને અમે એક અભિયાન ચલાવ્યું છે કે આ રોગને કઈ રીતના આપણે બચવું, તો આપણા બાળકની સેફટી રાખો, આખા લુગડા પહેરાવો અહીંયા સુધી અને શેરીએ શેરીએ ફરીને અમે અમારી ફરજ બજાવીએ અને અમે અમારી રીતે પ્રયાસ કરી રહ્યા છીએ. આ રોગને ગામમાં ના આવે એના કારણ આ દવા છાંટવાનું છે, કોઈ પાણી ભરાતું એનો નિકાલ કરીએ છીએ, કોઈ આટા થવાનો પણ નિકાલ કરીએ છીએ. તો આપ પણ બધા કાળજી રાખો એવી મારી ખાસ વિનંતી છે. ભારત માતાની જય.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.